નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે ગુજરાતીઓ માટે સૌથી બેસ્ટ તેલ કયું ખાવા લાયક? કપાસિયા તેલ, મકાઈનું તેલ, રાઈસ બ્રાન્ડ તેલ એટલે કે ચોખાનું તેલ, સોયાબીનનું તેલ, સુરજમુખીનું તેલ. આ પાંચમાંથી એક પણ બ્રાન્ડનું એક પણ તેલ આપણા શરીર માટે, બોડી માટે ખાવા લાયક બિલકુલ નથી. કેમ નથી અને કયું તેલ ખાઈ શકાય? તો આ પાંચ તેલ કેમ નહીં ખાવા જોઈએ? તો નંબર 1, કપાસિયા તેલ. તો કપાસિયા તેલ કેમ નહીં ખાવું જોઈએ? તો પહેલાંના જમાનામાં લોકો કપાસિયા તેલ ખાતા હતા, પરંતુ એ જમાનાની અંદર દેશી કપાસ ઉગાડવામાં આવતો હતો. અત્યારે દેશી કપાસ બિલકુલ બંધ થઈ ગયો છે. અત્યારે હાલ જે કપાસનું વાવેતર થાય છે એ બીટી કોટનનું વાવેતર થાય છે. એટલે કે જે દેશી કપાસ આપણે વાવતા હતા એનું વાવેતર બિલકુલ બંધ થઈ ગયું છે. અને અત્યારે હાલ જે કપાસ વાવવામાં આવે છે એના ઉપર ભયંકર દવાઓ, ખતરનાક દવાઓ, ખતરનાક કેમિકલનો છંટકાવ કરવામાં આવે છે. એટલે અત્યારે હાલ જે કપાસનું તેલ મળે છે એ કપાસનું તેલ આપણા બોડી માટે ખૂબ ખતરનાક સાબિત થાય છે, ખાવા લાયક જ નથી. કારણ કે એ બીટી કોટન કપાસનું તેલ છે, દેશી કપાસનું તેલ નથી. એટલે એ આપણી બોડી માટે નુકસાન કરતા છે, એટલે એ તેલ આપણે ના ખાવું જોઈએ. હવે જોઈએ નંબર 2, મકાઈનું તેલ. તો મકાઈનું તેલ આપણે નામ સાંભળીએ તો એમ થાય કે મકાઈની અંદરથી લોટ બની અને એના રોટલા ખાઈ શકાય કે એની રોટલી કે ભાખરી બનાવીને ખાઈ શકાય, પણ મકાઈનું તેલ હોય? હા, મકાઈનું જે બીજ આવે છે એની અંદરથી અલ્પ માત્રાની અંદર તેલ નીકળે છે અને એ તેલ એટલી ઊંચી મોંઘી કિંમતે વેચાય છે અને એ તેલની અંદર સ્મેલ હોતી નથી. એટલા માટે એ તેલ છે એ કોસ્મેટિક આઇટમો બનાવવા માટે ઇન્ડસ્ટ્રીઝમાં વપરાય છે અને મેડિસિન બનાવવા માટે એનો ઉપયોગ થાય છે. એટલે એ ખૂબ ઊંચા ભાવે બજારમાં મળે છે. મકાઈના બ્રાન્ડથી જે તેલ વેચાય છે, પામ તેલનો ઉપયોગ કરવામાં આવે છે અને એની અંદર એસેન્સ, મકાઈનું જે એસેન્સ આવે છે એસેન્સ નાખી નાખી અને વેચવામાં આવે છે. કારણ કે આટલા સસ્તા ભાવમાં જો મકાઈનું તેલ વેચાય તો સમજી લેવું કે ડુપ્લિકેટ કે ભેળસેળવાળું હોઈ શકે, એ ઓરિજિનલ શુદ્ધ હોઈ શકે નહીં, કારણ કે એની કિંમત ખૂબ ઊંચી હોય છે અને એ ઇન્ડસ્ટ્રીઝની અંદર જ વપરાય છે. હવે જોઈએ નંબર 3, સોયાબીનનું તેલ. સોયાબીનનું જે તેલ છે એની અંદર સૌથી વધારે પ્રોટીન હોય છે અને એ પચવામાં ખૂબ ભારી છે. એટલે જે લોકો ખૂબ મહેનત કરે છે, મજૂરી કરે છે, એવા લોકો જ આ સોયાબીનના તેલનો ઉપયોગ કરી શકે છે, તો જ એમને પચવામાં સરળતા રહે છે. જે લોકો બેઠાડું જીવન જીવે છે એવા લોકોએ સોયાબીનના તેલનો ઉપયોગ કરવો જોઈએ નહીં. સોયાબીનના તેલનો વધુ પડતો ઉપયોગ કરવાને કારણે લાંબા ગાળે આપણા હાર્ટને લગતી બીમારીઓ થઈ શકે છે, શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી શકે છે, ચામડીના લગતી બીમારીઓ થઈ શકે છે, કારણ કે પચવામાં ખૂબ ભારે છે એટલે આપણી બોડી એને પચાવી શકતી નથી. બેઠાડું જીવન અને એસીની અંદર રહેવાના કારણે એટલે એ તેલ આપણા શરીર માટે અનુકૂળ નથી. તો જે લોકો ખૂબ મહેનત મજૂરી કરે છે એવા લોકો આ તેલનો ઉપયોગ કરી શકે છે. નંબર 3, ચોખાનું રાઈસ બ્રાન્ડ તેલ એટલે કે ચોખાનું તેલ આવે છે. ચોખાની અંદરથી તેલ નીકળે એ પ્રશ્ન થાય. ચોખાની ઉપર જે ફોતરું આવે છે એ ફોતરાની અંદરથી પણ અલ્પ માત્રાની અંદર તેલ કાઢવામાં આવે છે અને એ તેલ સૌથી ઊંચી કિંમતે વેચાય છે અને એ તેલ પણ મેડિસિન બનાવવા માટે અને કોસ્મેટિક આઇટમો બનાવવા માટે ઇન્ડસ્ટ્રીની અંદર વપરાય છે. રાઈસ મિલ એટલે કે ચોખાની અંદરથી જે તેલ બનાવે છે એની સૌથી વધારે ફેક્ટરીઓ હોય તો એ કચ્છની અંદર છે, જ્યાં બિલકુલ રાઈસ એટલે કે ચોખાનું ઉત્પાદન થતું જ નથી એવી જગ્યાએ એની ફેક્ટરીઓ બનાવવામાં આવી છે. કેમ? કચ્છના દરિયા કિનારે એટલા માટે બનાવવામાં આવી છે કે મલેશિયાથી જે પામ તેલનો જથ્થો એનાયત કરવામાં આવે છે તે ખૂબ સસ્તો પડે છે અને પામ તેલ એની અંદર ઉમેરી અને ચોખાનું એસેન્સ વાપરી અને એ રાઈસ બ્રાન્ડના નામથી તેલ બનાવવામાં આવે છે. કારણ કે કચ્છના રણમાં ચોખા બનતા જ નથી, એનું ઉત્પાદન જ નથી, તો કેવી રીતે આપણને સસ્તા ભાવમાં એ લોકો રાઈસ ઓઇલ એટલે કે ચોખાનું તેલ આપી શકે? તો એ પણ કદાચ ભેળસેળવાળું કે ડુપ્લિકેટ કે પામ તેલનો ઉપયોગ કરેલું હોઈ શકે, તો એ તેલ પણ આપણા બોડી માટે ખૂબ હાનિકારક છે. નંબર 5, સુરજમુખીનું તેલ. સુરજમુખીનું તેલ છે એ જે ઠંડા પ્રદેશમાં થાય છે અને ઠંડા પ્રદેશમાં જ્યાં સૂરજમુખીની ખેતી થાય છે એ જ જગ્યાએ એ જ લોકો માટે એમની બોડી માટે ખૂબ અનુકૂળ છે. પરંતુ ગુજરાતની અંદર સૂકો પ્રદેશ છે, એટલે કે વાતાવરણ હુંફાળું હોય છે, બારે માસ એટલી બધી ઠંડી પડતી નથી, કદાચ એકાદ મહિનો ઠંડી પડે છે, બાકીના 11 મહિના હુંફાળું વાતાવરણ છે. તો ગુજરાતના લોકોએ સુરજમુખીનું તેલ ખાવું ના જોઈએ, કારણ કે એ આપણી બોડીને અનુકૂળ નથી આયુર્વેદ મુજબ. તો આપણે કયું તેલ ખાવું જોઈએ, કયું તેલ સૌથી બેસ્ટ છે? તો ગુજરાતના લોકો માટે સૌથી બેસ્ટમાં બેસ્ટ તેલ હોય તો એ છે તલનું તેલ અને બીજા નંબરમાં છે મગફળીનું તેલ. આ બે વસ્તુ આપણા ગુજરાતની અંદર ઉત્પાદન થાય છે, તલનું અને મગફળીનું. આ બે તેલ છે એ ગુજરાતના લોકો માટે સૌથી બેસ્ટ છે આપણી બોડી માટે. તો તમે શિયાળાની સિઝન દરમિયાન 4 મહિના સુધી તમે તલના તેલનો ઉપયોગ કરી શકો છો અને બારે માસ પણ તલનું તેલ તમે ઉપયોગ કરી શકો છો. એ સિવાય તમે 6 મહિના તલનું તેલ અને 6 મહિના તમે મગફળીનું તેલ પણ ઉપયોગ કરી શકો છો, અથવા આખું વર્ષ તમે મગફળીનું તેલ કે તલના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. અને એ પણ કેવું તેલ? દેશી લાકડાની ઘાણીની અંદરથી કાઢેલું શુદ્ધ તેલ હોય, ફિલ્ટર કે ડબલ ફિલ્ટર કર્યા વગરનું, રિફાઇન કે ડબલ રિફાઇન કર્યા વગરનું શુદ્ધ તેલ હોય, એ જ તેલ આપણી બોડી માટે ખૂબ ઉપયોગી છે. ઘણા બધા લોકો લાકડાની ઘાણીની જગ્યાએ લોખંડની ઘાણીની અંદરથી તેલ કાઢે છે, એ રોજના 50 ડબ્બા કાઢે છે. જ્યારે લાકડાની ઘાણી હોય તો આખા દિવસ દરમિયાન 10 કે 15 ડબ્બા જ તેલ નીકળે છે. એટલે લાકડાની ઘાણીનું તેલ હોય, આપણે રિફાઇન કર્યા વગરનું આપણે ઉપયોગ કરવાનો છે. તો જે લોકો લોખંડની ઘાણી વાપરે છે એ લોકો તેલને ફિલ્ટર કરીને આપે છે. તો આપણે ફિલ્ટર કર્યા વગરનું જ આપણે તેલ જો ખાવાનું રાખીશું, સીધે સીધું લાકડાની ઘાણીમાંથી જે તેલ નીકળે છે એને આપણે 24 કલાક કે 72 કલાક સુધી કે 3 દિવસ સુધી એને ઠંડુ પડવા દેવાનું અને એ કોટનના કપડામાં એક કે બે વખત ગાળી અને એ જ તેલનો આપણે ઉપયોગ કરવાનો છે, તો જ એની અંદર તમામ પ્રકારના જે પ્રોટીન છે, વિટામિન છે, ખનિજ તત્વો છે એ જળવાઈ રહે છે. જ્યારે એને ફિલ્ટર કરવામાં આવે છે ત્યારે એની અંદર રહેલા જે ચિકાસ છે, જે તત્વો છે, જે બોડી માટે ખૂબ ઉપયોગી છે, પ્રોટીન છે, એ એની અંદરથી નીકળી જાય છે અને પછી એ તેલ આપણી બોડી માટે ખાવા લાયક રહેતું નથી. તો આ રીતે આપણે જ્યારે પણ તેલ ખાવું હોય ત્યારે લાકડાની ઘાણીનું શુદ્ધ સિંગ તેલ અથવા તલનું તેલ આપણે ખાવાનું રાખીશું તો એ આપણે બોડી માટે ખૂબ ઉપયોગી થાય છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.